એમને જે સ્વર્ગશ્રી અમિતભાઈ ખૂંટ વિશેના જે આક્ષેપો કર્યા, આ આક્ષેપો ખૂબ પાયા વિહોણા છે. રીબડા અનિરુદ્ધસિંહની વાડીની અંદર જ્યારે એક જુગારધામ ચાલતું હતું, એક ક્લબ, જુગારની ક્લબ ચાલતી હતી. આ બાબતે બલરામ મીણા સાહેબને એલસીબીની ટીમ દ્વારા ત્યાં રેડ કરી. આ બાબત બન્યા પછી અનિરુદ્ધસિંહને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે ભાઈ આ રેડ જયરાજસિંહે પડાવી. જે મરસિયાનો કાર્યક્રમ મહિપતસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલો હતો, એ તો સ્વાભાવિકપણે તમામ લોકોને બધાને જાણ છે કે ભાઈ મારા પિતાશ્રીને મહિપતસિંહને ક્યારેય સમાધાન નહોતું થયેલું.
નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. હું છું રહીમ લાખાણી
અને હું છું ગૌતમ ભેડા.
આજે વાત એવી કરવી છે કે જે ગુજરાતમાં જે ચર્ચાએ સૌથી વધુ ચર્ચા જોવા મળતી હોય છે ને એ છે સૌરાષ્ટ્રનું ગોંડલ અને રીબડા. જ્યારે આ નામ આવે ને એટલે સૌ લોકો વિચારતા હશે કે આ શું થયું હશે, પરંતુ હું તમને કંઈક અલગ વાત કરવાનો છું પહેલાં, કારણ કે એક સમયે બંને મિત્રો હતા, જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા. આ બંને મિત્રો હતા અને મિત્રો છે તેમાં એક દરાર પડી અને દરાર પડ્યા બાદ આ છે ચર્ચાનો કેન્દ્ર બની ગયું છે. પરંતુ આ ચર્ચાનું કેન્દ્ર શું કામે બની રહ્યું છે? કારણ કે બે મિત્રની જે દરાર પડી છે તેનો લાભ પણ અનેક લોકો લઈ રહ્યા છે. અને આપણી સાથે સમગ્ર મામલે વાત કરવા જોડાયા છે જ્યોતિરાદિત્યસિંહ જાડેજા, કે જેમને ગણેશ ગોંડલ તરીકે તમામ લોકો ઓળખતા હોય છે. ગણેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલાં મારે વાત એ જાણવી છે, એક સમયના મિત્રો, આમ તો ત્રણ લોકોની મિત્રતા હતી, સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા, જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા, પરંતુ આ બે મિત્રોમાં જે દરાર પડી તેની પાછળનું કારણ જાણવું છે.
થોડા ઘણા વર્ષો પહેલાં જ્યારે રાજકોટ ગ્રામ્યના પોલીસ વડા તરીકે બલરામ મીણા સાહેબ હતા અને રીબડા અનિરુદ્ધસિંહની વાડીની અંદર જ્યારે એક જુગારધામ ચાલતું હતું, એક ક્લબ, જુગારની ક્લબ ચાલતી હતી. આ બાબતે બલરામ મીણા સાહેબને એલસીબીની ટીમ દ્વારા ત્યાં રેડ કરી અને અનિરુદ્ધસિંહ વિરુદ્ધ ભૂતકાળની અંદર ગુનો પણ દાખલ કરવામાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવેલો હતો. આ બાબત બન્યા પછી અનિરુદ્ધસિંહને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે ભાઈ આ રેડ જયરાજસિંહે પડાવી છે, જયરાજસિંહના કહેવાથી પોલીસે રેડ કરી છે. આ બાબતે એમને મનમાં જે કાંઈ પ્રશ્નો ઊભા થયા, ત્યારબાદ જે કાંઈ પરિસ્થિતિ બની એ લોકો સામે જ છે.
ગણેશભાઈ, તમે વાત કરી દરારની, એક એવી ચર્ચાઓ હંમેશા જોવા મળે છે, એક જે જીવતા જગતિયું થયું હતું સ્વર્ગસ્થ મહિપતસિંહ બાપુનું, અને ત્યારે આમંત્રણને લઈને ચર્ચા હતી. બીજો મુદ્દો હતો કે વિધાનસભાની અંદર અનિરુદ્ધસિંહ એ પોતાના પુત્ર માટે ટિકિટ માગીને ત્યારથી આખો આ દરારનો સિલસિલો શરૂ થયો. આમાં શું ખરેખર?
જે મરસિયાનો કાર્યક્રમ મહિપતસિંહ જાડેજા દ્વારા કરવામાં આવેલો હતો, તો એ તો સ્વાભાવિકપણે તમામ લોકોને બધાને જાણ છે કે ભાઈ મારા પિતાશ્રીને મહિપતસિંહને ક્યારેય સમાધાન નહોતું થયેલું. તો એ બાબતે કદાચ મહિપતસિંહને કદાચ એમને આમંત્રણ એમના કાર્યક્રમમાં ન દેવું હોય, એમને ન બોલાવાય, તો એ સ્વાભાવિક એમના વ્યક્તિગત ઈચ્છાની વાત છે, પણ એ બાબતનો કોઈ પ્રશ્ન નથી. રહી વાત ટિકિટની કે ભાઈ અનિરુદ્ધસિંહે તેમના પુત્ર રાજદીપ માટે ટિકિટની માંગણી કરી હતી, તો આ લોકશાહીનો દેશ છે, દરેક લોકોને પોતપોતાની વાત, પોતપોતાનો અધિકાર રજૂ કરવાનો હક હોય છે. આમાં ક્યાંય ટિકિટની માંગણી થઈ હોય ને ત્યાર પછી અમને ક્યાંય પેટમાં તેલ રેડાનું હોય, આવી કોઈ પણ બાબત છે નહીં.
ભૂતકાળમાં જ્યારે સારા સંબંધો હતા, ઘણી બધી એવી ઘટનાઓ બની, એક પેટ્રોલ પંપની ઘટનાઓ બની હતી, એમાં શું હતું, કઈ રીતના તમારા પરિવારનું કે જયરાજસિંહ બાપુનું ઇન્વોલ્વમેન્ટ હતું ને કઈ રીતના એમનો આખો મામલો હતો?
આઈએફએસ અધિકારી સાથે જે મહિપતસિંહને રીબડા પેટ્રોલ પંપ ખાતે જે ઘર્ષણ ઊભું થયેલું એ બાબતે ગોંડલ રાજપૂત સમાજના લોકો ખૂબ સારી રીતે જાણે છે કે ભાઈ એ ઘર્ષણ ઊભું થયાની બાદ પછી અનિરુદ્ધસિંહને જે રીતની મુશ્કેલી હતી, મહિપતસિંહને જે રીતે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, તો એ મુશ્કેલીની અંદર ચોક્કસપણે અમે કાયદાકીય રીતે લડત આપવામાં તેમની પડખે ઊભા હતા, તેમની સાથે ઊભા હતા. અને એ દરમિયાન હું પણ મહિપતસિંહને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મળવા પણ ગયેલો.
તો આ દરારની પાછળનું માત્ર એક જુગારની રેડ છે. હવે વાત કરીએ આગળના મુદ્દાઓની. જે રીતના પૂર્વ ધારાસભ્યની હત્યા મામલે અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા જે એક વાતચીત કરવામાં આવી તેને કહેવામાં આવ્યું છે કે તેની પાછળનું કારણ ગોંડલ છે, જયરાજસિંહ બાપુના કારણે આજે તેઓ જેલમાં જઈ રહ્યા છે, જે ફરીથી અરજી કરાવવા પાછળનું આખું કાવતરું.
એ બાબતે હું તમને થોડીક ડીપમાં ચર્ચા કરું તો એમના ભૂતકાળના મીડિયા સમક્ષના જે નિવેદનો હતા એ લોકોએ ખૂબ સારી રીતે સાંભળ્યા છે કે ભાઈ એમને જે રીતે કીધેલું કે ભાઈ જુનાગઢના બનાવની અંદર હું જ છું અને હું પોતે સ્વીકારું છું. તો આજ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી હું પણ કહેવા માગું છું કે ભાઈ સ્વર્ગશ્રી પોપટભાઈ સોરઠિયા ગોંડલના એક માજી ધારાસભ્ય હતા. એમનો પરિવાર પાટીદાર સમાજની અંદર એક અલગ પ્રતિષ્ઠા ધરાવતો પરિવાર છે. રહી વાત એમના પૌત્ર હરિભાઈ સોરઠિયાની, તો હરિભાઈ સોરઠિયાને એમના પરિવાર સાથે અમારે ખૂબ સારા એવા સંબંધો છે. આ મેટરની અંદર પણ હરિભાઈને ક્યાંક ને ક્યાંક એવું થયું કે ભાઈ અમારે લડત આપી છે, અમારે આગળ ચાલવું છે, તો અમે ચોક્કસ હરિભાઈની પડખે ઊભા હતા. કાયદાકીય રીતે જ્યાં ક્યાં એમને જરૂર પડી ત્યાં 100% ચોક્કસપણે એમની સાથે ઊભા રહી અને એમને અમે ચોક્કસપણે મદદરૂપ કાયદાકીય રીતે કરેલી છે. બીજું કે ભાઈ જ્યારે જુનાગઢના બનાવો બનેલા ભૂતકાળની અંદર ત્યારે તમે જોયું હશે કે ભાઈ અનિરુદ્ધસિંહે તો મદદ કરી, પણ કઈ પ્રકારની મદદ કરી? લોકોને ઉશ્કેરવાની, લોકોને આમને સામને કરી અને અથડાવાના પ્રયત્ન કર્યા હતા. તો અમારામાં ક્યાંય આવી કોઈ બાબતો નથી આવી. અમે કાયદાની મર્યાદામાં રહી અને હરિભાઈ સોરઠિયાના પરિવાર સાથે પૂરી તાકાતથી ઊભા છીએ. ભવિષ્યની અંદર પણ આ બાબતે ક્યાંય પણ કાયદાકીય મદદની જરૂર પડશે, એમના પરિવાર પડખે ચોક્કસપણે ઊભા રહેવાના છે.
ખાસ જે રીબડા પંપ પર ફાયરિંગની વાત એક થઈ હતી કે જે ફાયરિંગ થયું છે તે પાછળ પણ ગોંડલનો હાથ છે, આ વાત આવી રહી છે.
એ બાબતે પણ મેં મીડિયાના માધ્યમથી અનેકવાર ખુલાસાઓ કરી ચૂક્યો છું. આજ ફરી એકવાર આપના માધ્યમથી પણ હું ખુલાસો કરવા માગું છું કે ભાઈ રીબડાની અંદર જે ફાયરિંગની ઘટના હતી એમાં અમારે ક્યાંય પણ લેવા દેવા નથી, ક્યાંય પણ અમારી બનાવની અંદર સંડોવણી નથી. હાર્દિકસિંહ જાડેજા ભૂતકાળમાં અનિરુદ્ધસિંહના સાથે રહેવાવાળા એક વ્યક્તિ હતા, એમના પરિવાર સાથે એમના ખૂબ સારા સંબંધ હતા. ત્યાર પછી અનિરુદ્ધસિંહના પુત્ર રાજદીપ દ્વારા અમુક નાણાકીય બાબતને લઈ અને હાર્દિકસિંહને માર મારવામાં આવેલો હતો. ત્યારબાદ એ બાબતનો ખાર રાખી અને હાર્દિકસિંહ દ્વારા આ કૃત્ય કરવામાં આવેલું છે. એ એક ચોખ્ખી વાત છે ને એમ તેમ છતાં પણ ક્યાંય કોઈને એવું લાગતું હોય કે આ આખી ઘટનામાં ક્યાંય પણ અમારો ઇન્વોલ્વમેન્ટ આવતો હોય તો જે કાંઈ પોલીસે તપાસ કરી છે તો એમાં હજી પણ પોલીસને વિનંતી કે ભાઈ આમાં ક્યાંય પણ અમે ઇન્વોલ્વ હોય તો અમારા વિરુદ્ધ પણ પગલાં લેવાય અને એવા નિષ્ઠાવાન અધિકારીઓને આ બાબતની તપાસ સોંપવામાં આવે.
જે આખો આ વિવાદ શરૂ થયો ત્યારબાદ જે કહી શકાય કે આપે કીધું સુરતથી અચાનક સુરત ઇન્વોલ્વ થયું ગોંડલ, એની પાછળનું કારણ શું લાગે છે? જિગીશા પટેલ આવે છે, અલ્પેશ કથિરિયા આવે છે, નિખિલ દોંગા પણ હવે ક્યાંક ચૂંટણીની વાતો થઈ રહી છે.
પાટીદાર સમાજના યુવાનો જે સુરતથી રેલી લઈને ગોંડલ આવેલા, તો એ બાબતે કદાચ અલ્પેશભાઈ કથિરિયાને વ્યક્તિગત એવું લાગ્યું હશે કે ભાઈ ગોંડલની અંદર પાટીદાર સમાજ સુરક્ષિત નથી, ગોંડલની અંદર પાટીદાર સમાજ પીડિત છે અને ક્યાંક ને ક્યાંક ગોંડલની અંદર કોઈ પણ જાતની કાયદો અને વ્યવસ્થા નથી. આ કદાચ આવું અલ્પેશભાઈને લાગ્યું હોય અને એને ધ્યાનમાં રાખી અને કદાચ ગોંડલની મુલાકાતે આવ્યા હોય તો એ અલ્પેશભાઈનો વ્યક્તિગત નિર્ણય છે. એ બાબતે મારે કાંઈ વિશેષ કહેવાનું ન હોય.
પાટીદારોનો મુદ્દો છે એટલે જ હું ફરી એક વખત કહીશ કે લોકમુખે એવી ચર્ચાઓ હોય છે વારંવાર કે ગોંડલની અંદર જે લડાઈ છે, બે ક્ષત્રિય પરિવારોની લડાઈ છે અને એમાં પાટીદાર હંમેશા ભોગ બનતો આવે છે, આવી એક ચર્ચાઓ હોય છે. અને બીજી એક વાત કે ભાઈ ગોંડલની અંદર પાટીદારોમાં ભય છે, આવી એક ચર્ચા હોય છે, આને લઈને શું કહેશો?
પહેલાં તો આ લોકશાહીની અંદર ક્યારેય બે વ્યક્તિની લડાઈ નથી હોતી. પાર્ટી જેને ટિકિટ આપે, પાર્ટી જેને પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપે એ વ્યક્તિ ચૂંટણી લડતા હોય છે અને જનતાનો જનાદેશ જે વ્યક્તિ માથે થાય છે, જેના ઉપર થતો હોય છે, એને લોકપ્રતિનિધિત્વ કરવાનો મોકો મળતો હોય છે. એટલે આવી કોઈ પણ જાતની ક્યાંય બાબત નથી. રહી વાત કે ભાઈ ગોંડલની અંદર મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો છે. ગોંડલ શહેરની વાત કરી કે ગ્રામ્ય વિસ્તારની વાત કરી, તો આ બાબતે મારે અહીંથી કોઈ પણ વાત કહેવી કે નિવેદન આપવું એ મારા માટે સારી બાબત નહીં કહેવાય.
એક આક્ષેપ એવો થાય છે કે ભાઈ અનિરુદ્ધસિંહ એવું કહે છે કે ભાઈ હું જે કંઈ કરું છું એ ખુલ્લામાં કરું છું, ચાહે જુનાગઢની જે ઘટના હોય એમાં રાજુ સોલંકીને સપોર્ટ કરવાની વાત હોય, ગોંડલની અંદર પાટીદારોને સમર્થન કરવાની વાત હોય, પરંતુ એ લોકોનું જે ઇન્વોલ્વમેન્ટ છે, એટલે આપના પરિવારનું જે ઇન્વોલ્વમેન્ટ છે એમાં એ પાછળથી ઘા કરે છે ને જેમાં તે આ જે હમણાંનો કેસ છે જે પોપટભાઈ સોરઠિયાની જે હત્યાનો, એ અરજી પણ તમારા પરિવાર દ્વારા જ ઓપન કરાવવામાં આવી છે, એટલે પાછળથી ઘા કરે છે આવો એક આક્ષેપ થાય છે.
પાછળથી ઘા કરવો એ અમારી પરંપરા નથી. હમણાં મેં આપના માધ્યમથી તે પણ ખુલાસો કર્યો કે ભાઈ હરેશભાઈ સોરઠિયાના પરિવારને એક આ નિર્ણય લેવાનો અંતરથી જે ઈચ્છા થઈ કે ભાઈ અમારે આ રીતે કાયદાકીય રીતે આગળ વધી અને લડત આપી છે, તો એ નિર્ણયમાં અમે હરેશભાઈ સોરઠિયાની સાથે જગજાહેર ખુલ્લેઆમ ઊભા છીએ.
જે રીબડાની અંદર જે આત્મહત્યાની ઘટના બની એમાં બંને પિતા પુત્રનું નામ પણ સામે આવ્યું છે, એમાં પણ એવા આક્ષેપ છે કે ભાઈ તમારા દ્વારા એમનું મોત થયું અને પછી ત્યાં લટકાડી દેવામાં આવ્યું અને એવા ગંભીર ટેકનિકલ આક્ષેપ કરવામાં આવ્યા.
એમને જે સ્વર્ગશ્રી અમિતભાઈ ખૂંટ વિશેના જે આક્ષેપો કર્યા, આ આક્ષેપો ખૂબ પાયા વિહોણા છે. પોતે પોતાનું માનસિક સંતુલન ગુમાવી ચૂક્યા હોય અને કદાચ આવા નિવેદનો આપતા હોય મને એવું લાગી રહ્યું છે. પણ એ બાબતે હું કહેવા માગીશ કે ભાઈ અમિતભાઈ ખૂંટ એક રીબડાના લડાયક યુવાન હતા, એક નીડર યુવાન હતા, ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા હતા અને ભૂતકાળની તમામ ચૂંટણીઓની અંદર ભારતીય જનતા પાર્ટી સાથે રીબડા ગામની અંદર એ મજબૂતાઈથી ઊભા રહી અને ભારતીય જનતા પાર્ટી માટે કામ કરેલું હતું. ત્યારબાદના જે પણ કોઈ બનાવો બન્યા એ મીડિયા સમક્ષ લોકો એ બાબતને ખૂબ સારી રીતે જાણે છે. એ બનાવની અંદર પણ અમે પૂરી મજબૂતાઈથી અમિતભાઈના પરિવાર સાથે ઊભા હતા. ભવિષ્યની અંદર પણ અમિતભાઈના પરિવારને ક્યાંય પણ મુશ્કેલીજનક પ્રશ્નો ઊભા થાય, ક્યાંય પણ એમને તકલીફ ઊભી થાય તો ભવિષ્યમાં પણ અમે એમની સાથે રહેવાના છીએ.
ત્યારે એક વાત આવી હતી કે જે ચિઠ્ઠી લખવામાં આવી છે તે ગોંડલથી લખાણી છે, જે સુસાઇડ not આપણે વાત છે એને લઈને.
અમિતભાઈનો બનાવ લગભગ વહેલી સવારના 6, 6:30 વાગ્યે બન્યો હોય છે. ત્યારબાદ આસપાસના વાડી વિસ્તારની અંદર કામ કરતા મજૂરોએ તેમના પરિવારને જાણ કરી. એમના પરિવારને જાણ થયા બાદ પરિવારે તાત્કાલિકના ધોરણે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને જાણ થઈ અને લગભગ આખો જે ઘટનાક્રમ બન્યો એની અડધી જ કલાકમાં ગોંડલ તાલુકાની ટીમ સ્થળ ઉપર હાજર હતી, એફએસએલની ટીમ પણ સ્થળ ઉપર હાજર હતી અને ગોંડલના તમામ આગેવાનો, મારા પિતાશ્રી જયરાજસિંહની બધા લગભગ 9, 9:30ની વચ્ચે રીબડા ખાતે પહોંચેલા. તો હું આવું ક્યાંય નથી માનતો કે ભાઈ આટલો બધો પોલીસ બંદોબસ્ત હોય, એફએસએલની ટીમ હોય, 200થી 300 લોકો જ્યારે ઘટના સ્થળે ઊભા હોય તો આવા કોઈ બાબતના ચેડા થાય એવું અશક્ય બાબત છે અને આવું ક્યાંય પણ અમારા દ્વારા કરવામાં નથી આવ્યું. અને હું એવું માનું છું કે ભાઈ કદાચ સુસાઇડ not ઊભી કરેલી સુસાઇડ not હોત તો કદાચ રાજદીપને હાઈકોર્ટની અંદર આગોતરા જામીન મળી ગયા હોત.
આમાં માનો તો આખા કેસની અંદર કદાચ અમિતભાઈ તમારી પાસે પહેલાં આવીને આખી વાત કરી હોત તો અત્યારે કદાચ એ હયાત હોત.
ચોક્કસપણે 100% અમારી નૈતિક જવાબદારીને ફરજ છે. આ ગઈકાલ અમિતભાઈ ખૂટ હતા, ભવિષ્યની અંદર કોઈ પણ અમારા સાથે જોડાયેલા કોઈ પણ કાર્યકર્તા હોય, કોઈ પણ અમારા ટેકેદારો હોય, એને કદાચ આવા રીતે ષડયંત્રની અંદર ફસાવી અને કોઈ પણ આવા કાવતરા બનાવીને એનો ભોગ લેતા હોય તો અમારે ચોક્કસપણે અમારી નૈતિક જવાબદારીની ફરજ છે કે અમારે એવા સમયની અંદર અમારા કાર્યકર્તાઓ સાથે 100% ઊભું રહેવું પડે.
રાજકીય આખો એ વાત હવે કરીએ છીએ. નિખિલ દોંગા જ્યારે ગોંડલ હતા અને એમને કહેવાનું છે કે વાત આવી કે ગોંડલના જયરાજસિંહના કારણે તેમણે ગોંડલ મૂકવું પડ્યું છે, ખોટા કેસો કરાવીને આ પ્રકારની તેમની સામે પરેશાન કરીને તેમને ગોંડલથી મોકલવા અને સાથે ચૂંટણી લડવાની પણ હવે તૈયારીઓ બતાવી છે.
ચૂંટણી એમને લડવી હોય વ્યક્તિગત એમનો નિર્ણય હોય છે. કદાચ પાર્ટી એમને હાઈકમાન્ડ ટિકિટ આપે, જે પાર્ટીમાંથી એમને લડવું હોય એ પાર્ટી કદાચ એમને ટિકિટ આપે તો એ ચૂંટણી લડી શકે, એમાં હું કે તમે કોઈને રોકી ન શકી. રહી વાત ગોંડલ મુકાવાની, તો એમાં કદાચ આપ નહીં જાણતા હોય, ગુચ્છી ટોક દાખલ થયા પછી એમને જે જામીન મળ્યા ત્યારબાદ નામદાર હાઈકોર્ટનો હુકમ છે કે ભાઈ એમને ગોંડલની અંદર અને સૌરાષ્ટ્રની અંદર પ્રવેશવું નહીં. એટલે આ કે અમારા પરિવારના કહેવાથી કે જયરાજસિંહના કહેવાથી આવું શક્ય ન થાય. બીજું કે એ ટોળકી ભૂતકાળની અંદર પણ 117 જેટલા ગુનાને અંજામ આપી ચૂકી છે. હત્યાની કોશિશ, હત્યા, લૂંટથી માંડીને અનેક ગુનાઓ એના વિરુદ્ધ દાખલ છે. એટલે ક્યાંય કોઈના ફસાવાથી કોઈ માણસ ફસાઈ જતો હોય આવી ક્યાંય બાબત નથી હોતી. વ્યક્તિગત દરેક માણસે પોતાના કર્મનું ફળ ભોગવવું પડતું હોય છે.
જિગીશા પટેલ તાજેતરમાં કહ્યું કે ગોંડલથી એક નનામો પત્ર પહોંચે છે અને ફોનો પણ આવે છે ધમકી ભર્યા, ખાસ ચોટલો પકડીને સ્ટેજ ઉપર લાવવાની વાત તેમણે કરી છે પત્રની અંદર. શું કહેશો? કારણ કે જે પત્ર પ્રેસ કરી તેમાં સીધું કનેક્શન આપના ઘર સુધી પહોંચાડવા.
હું ચોક્કસ બેનને પણ વિનંતી કરું છું, કદાચ એમને કોઈ પણ બાબતના આવા ફોન કોલ આવતા હોય તો એમને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, પોલીસ સ્ટેશનને જઈ અને ગુનો નોંધાવવો જોઈએ. જે કાંઈ પત્રની બાબત છે તો એ બાબતની અંદર પણ એમને લીગલી જે કાંઈ કાયદેસર કાર્યવાહી થતી હોય એ કાયદેસરની કાર્યવાહી એમને કરવી જોઈએ.
આ જિગીશા પટેલની વાત આવી છે એટલે વાત પૂછું, જે એમ જ્યારે આવ્યા ગોંડલ આવ્યા અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, એવા નિવેદનો કરવામાં આવ્યા કે અમે તો અહીંયા વારંવાર આવતા રહેશું, અમે તો અહીંયા સ્થાયી થશું, આવું તો કંઈ થયું નથી. તો આ ખાલી એક પરિવારને બદનામ કરવાની એક પોલિટિકલ સ્ટન્ટ કહી શકાય?
એ તો હવે વ્યક્તિગત પોતે જ તે જાણતા હોય, એ બાબતે હું કંઈ કશું ન કહી શકું. પણ અહીંયા કદાચ ગોંડલની અંદર ભૂતકાળમાં આવ્યા હતા, ભવિષ્યમાં આવવું હોય એમનો એક સ્વતંત્ર નિર્ણય હોય છે. અને ગોંડલ કોઈ એક માણસનું કે એક પરિવારનું ગોંડલ નથી. ગોંડલની અંદર તો લાખોની સંખ્યામાં લોકો રહે છે, તો એમાં કોઈને આવવું હોય જવું હોય એમાં કોઈ કોઈને પૂછવાની વાત જ નથી આવતી.
એક એવી પણ ચર્ચા છે કે ભવિષ્યમાં કોઈ સમાધાનને લઈને કોઈ બંને પરિવારો વચ્ચે જે ચાલી રહ્યું છે ભવિષ્યની અંદર કદાચ?
ભવિષ્યનું તો હું રીતે પણ ન કહી શકું, કારણ કે હાલ એવી કોઈ પણ બાબત નથી. જો ભવિષ્યની અંદર કાંઈ પણ આવું થશે તો એ લોકો સમક્ષ થશે, જે કંઈ થવાનું છે એ લોકોની હાજરીમાં થશે, પણ હાલ કોઈ આવી સમાધાનની બાબત છે નહીં.
સમાજના આગેવાન દ્વારા અગાઉ સમાધાનના પ્રયાસો થયા હતા અને પપ્પાએ સ્પષ્ટ ના પણ પાડી હતી કે ત્યારે ક્યાં ગયા હતા એવી વાત હતી. પીટી જાડેજા પોતે જ હતા લગભગ મારી જ્યાં સુધી મને માનવું છે કે સમાધાન માટે તેઓ આવ્યા હતા કે બંને પરિવાર, કારણ કે એક મિત્ર હતા, બંને મિત્રો હતા, તો એને લઈને શું કહેશો?
ખાસ કરીને સ્વાભાવિકપણે સમાજની લાગણી એવી હોય, સમાજના લોકો જ્યારે જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે અમે એમની સાથે આદરપૂર્વક વાતચીત કરી છે. જે કાંઈ બનાવો અમારે સમાજના આગેવાનો સમક્ષ મૂકવાના હતા એ બનાવોનું એમના સમક્ષ મૂકી અને એમને ધ્યાન દોર્યું છે. ભૂતકાળની અંદર કદાચ સમાધાન કરવાનું અમે ઇનકાર કરેલો હતો, એ મીડિયાના માધ્યમથી મેં પણ નિવેદન આપ્યું હતું કે ભાઈ આવી કોઈ પણ બાબત નથી, પણ જ્યારે સમાજના આગેવાનો આવી કોઈ પણ પ્રકારની વાત લઈને આવતા હોય તો અમારી ફરજ છે, અમારા આંગણે આવતા હોય તો અમારે એમને સાંભળવા પડે, એમને બેસાડવા પડે, એમની સાથે વાતચીત કરવી પડે. પણ અંતે જે નિર્ણય લેવાતો હોય છે એ વડીલો અને મારા પરિવારના તમામ લોકો લેતા હોય છે. એટલે આ બાબતે ભૂતકાળમાં અમે ઇનકાર કરેલો હતો, પણ ભવિષ્યનું અત્યારથી આપણે કંઈ કશું કહી ન શકીએ. જે કંઈ થવાનું છે એ લોકો સમક્ષ લોકોની હાજરીમાં થશે.
તમને એવું લાગે છે બે મિત્રોની મિત્રતા વચ્ચેની દરાર ક્યાંક સમાજમાં પણ ક્યાંક આ થઈ ગયું છે? કારણ કે અમુક લોકો ક્ષત્રિય સમાજના જયરાજસિંહ બાપુ સાથે આપની સાથે છે, અમુક લોકો અનિરુદ્ધ સાથે જે સમાજની વાત આવે છે, તો ક્યાંક સમાજ આમ વિખૂટો પડી રહ્યો એવું નથી લાગતું?
સમાજ બે પરિવાર સાથે ઊભો છે. જ્યારે જે જે પરિવારને જરૂર પડી ત્યારે રાજપૂત સમાજ પૂરી મજબૂતાઈથી ને પૂરી તાકાતથી બંને પરિવારની સાથે ઊભો છે. એટલે કદાચ હું એવું માનું છું કે ભાઈ સમાજ માટે તો બે પરિવાર સરખા હોય.
ગણેશભાઈ ચૂંટણી લડવા માટે કેટલા તૈયાર છે? વિધાનસભાની ચૂંટણી હવે ગણતરીના વર્ષોમાં આવી રહી છે અને કદાચ કોઈ પાટીદારને અહીંથી ટિકિટ મળે તો કઈ રીતના સમર્થન?
હાઈકમાન્ડનો નિર્ણય એ છેલ્લો નિર્ણય રહેતો હોય છે. એમ કદાચ ટિકિટ કોઈને પણ આપે ભારતીય જનતા પાર્ટી, તો મારે ને મારા પરિવારને ચોક્કસપણે જે પણ કોઈ ઉમેદવાર હોય એની સાથે પૂરી મજબૂતાઈથી ઊભું રહેવાનું હોય ને એ અમે ઊભા રહેશું.
કદાચ પાર્ટી તમને મોકો આપે તો કઈ રીતની તૈયારી?
ચોક્કસ મને પાર્ટી મોકો આપે તો હું પણ ચૂંટણી લડીશ.
જે વાત ચૂંટણીની આવે છે, કારણ કે આ વખતે સૌ કોઈની નજર ગુજરાતની, ભલે હજી વિધાનસભાની ચૂંટણીને વાર છે, પરંતુ તૈયારીઓ અત્યારથી થઈ રહી છે. નિખિલ દોંગા જે રીતના સુરતમાં થોડા દિવસ પહેલાં નવરાત્રિના મંચ ઉપર ક્યાંક ગુપ્ત એક મિટિંગ થઈ આપના નેતા સાથે, જે રીતના જોવા મળે અલ્પેશ કથિરિયા છે, ગોપાલ ઇટાલિયા છે, એના ત્રણેયની મિટિંગ થઈને ક્યાંક વાત એવી આવે છે તેને અહીંથી મેદાન, કારણ કે તૈયારી થઈ રહી છે, શું કહો છો તેને?
ના, એમને વ્યક્તિગત ઈચ્છા ગોંડલથી લડવાની હોય તો ચોક્કસપણે લડી શકે, લડાઈ, એમાં કોઈ અમને ક્યારેય વાંધો જ ન હોય. આ અંતે ચૂંટણી જે પણ કોઈ ઉમેદવાર નક્કી કરતા લડતા હોય એને જન આદેશ મળે, જનતા જેની સાથે ઊભી રહે, જનતા જેને લોકસેવા કરવાનો મોકો આપે એનો વિજય થતો હોય છે અને એ વ્યક્તિ લોકસેવા કરવાનો એને તક મળતી હોય છે.
પાટીદાર સમાજમાં જો વાત કરીએ, લેવા પાટીદાર સૌથી વધારે અહીં જોવા મળતા હોય છે. અનિરુદ્ધસિંહ જાડેજા અને નરેશ પટેલ એક મંચ ઉપર અહીં જોવા મળ્યા હતા ને ક્યાંક વિરોધ પણ વાત હતી. ત્યારબાદનું કોઈ નરેશ પટેલ સાથે કોઈ ચર્ચા કે કઈ આવી કોઈ ખાસ?
શ્રી નરેશભાઈ પટેલ મારા પિતાશ્રીના બહુ નાનપણના જૂના મિત્ર છે. જે ગોંડલની અંદર 2022ની ચૂંટણી પહેલાંની જે મિટિંગ હતી એની અંદર તે શ્રી નરેશભાઈ પટેલ દ્વારા કોઈ પણ આવા અમારા પરિવારને કે જયરાજસિંહને લઈ કોઈ પણ બાબતની ટીકા ટિપ્પણી નથી કરવામાં આવી. અને હું પણ એમને નરેશભાઈને એક વડીલ તરીકે જોઉં છું. મારા પરિવાર સાથે ઘણા બધા વર્ષોથી જોડાયેલા છે, એટલે આ બાબત આવી કોઈ પણ બાબત છે નહીં. મારા પપ્પાના બહુ જૂના અને અંગત મિત્ર છે.
જે એવી પણ એક ચર્ચા હોય છે કે ભાઈ ગોંડલની અંદર જે બેઠક છે, પાટીદારો મતદારો છે, તો આ પાટીદારોમાંથી જો કોઈ ઊભું થાય અને કોઈ વિરોધ કરે ને તો એમને તકલીફ પડે છે, બાકી તકલીફ નથી પડતી.
એ તમે વિશેષ કરીને લોકોના સવાલ પૂછો. જે પણ કાંઈ પાટીદાર સમાજના લોકો છે, જે ઘણા બધા એવા છે કે ભાઈ કોંગ્રેસમાંથી પણ અમારી સામે લડી ચૂક્યા છે ભૂતકાળની અંદર. આપણે નગરપાલિકાની વાત કરી કે જિલ્લા પંચાયતની વાત કરી કે તાલુકા પંચાયતની વાત કરી, આવો કોઈ બાબતનો માહોલ જ નથી. કદાચ સામસામે ચૂંટણી લડતા હોય તો એક પ્રેમ ભાવનાથી ને એક લેવલથી ચૂંટણી લડાતી હોય છે. એમને કઈ રીતે એમને નુકસાન કરાવવું, કઈ રીતે એમને નીચા દેખાડવા, કોઈ બી ઉમેદવાર સામે લડતું હોય, આ બાબતનું ક્યારેય અમારા પરિવાર દ્વારા કૃત્ય કરવામાં નથી આવ્યું. કદાચ ચૂંટણી લડવી ન લડવી એ સામેવાળા વ્યક્તિની ઈચ્છા હોય છે, પણ અમારે ક્યારેય એના દુશ્મન તરીકે અમે કોઈને જોતા નથી.
અનિરુદ્ધસિંહ દ્વારા ભૂતકાળમાં એવો એક દાવો કરવામાં આવ્યો હતો કે ભાઈ અમારા પરિવાર થકી જે જયરાજસિંહ બાપુ કે ગીતાબા છે તે ચૂંટણી જીત્યા છે, આવું કેમ?
2022ની ચૂંટણીમાં તમે સારી રીતે જોયું હોય છે, કદાચ અનિરુદ્ધસિંહ પોતે કોંગ્રેસનો પ્રચાર કરતા હતા અને આપણે રીબડા વિસ્તારની વાત કરી તો રીબડા વિસ્તારની અંદર 2017ની ચૂંટણીમાં લગભગ 8,000ની લીડ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ગીતાબાને મળેલી હતી. જ્યારે અનિરુદ્ધસિંહ કોંગ્રેસનો પ્રચાર કરી રહ્યા હતા ત્યારે 22ની ચૂંટણીની અંદર ગીતાબાને એ જ વિસ્તારની અંદરથી લગભગ 12,000ની લીડ રીબડા વિસ્તારની અંદરથી મળેલી હતી. એટલે હું આવું ક્યાંય માનતો નથી. લોકો બહુ સમજદાર હોય છે, લોકોએ બધી ખૂબ સારી રીતે એ ચૂંટણી નજીકથી જોઈ છે. ખાલી ગોંડલના લોકોએ નહીં, સમગ્ર ગુજરાતના લોકોએ જોઈ છે.
પાટીદાર સમાજના જિગીશા પટેલના જે એક વિનુ સિંગાડાની પ્રતિમા મૂકવાની વાત કરે છે તેમાં આપનું શું માનવું છે?
ચોક્કસપણે એમનો વ્યક્તિગત નિર્ણય છે. કદાચ એમને પ્રતિમા મૂકવી હોય તો ચોક્કસપણે એ મૂકી શકે, એમાં અમને ક્યાંય કોઈ વાંધો હોય કે અમને ન ગમતી બાબત હોય આવું કાંઈ પણ છે નહીં.
એક છેલ્લો સવાલ છે, સમાધાનની વાત, જે ભૂતકાળમાં પ્રયાસો થઈ ગયા, કદાચ સમાજ આજે આવે કે આવતા સમયમાં પાછા આવશે સમાજ, કદાચ જે રીતના બે મિત્રોની મિત્રતા ફરીથી કરવા માટે, તો તેને લઈને શું કહેવું?
આવતીકાલે શું થવાનું છે તમે કે હું કોઈ ન કહી શકી. આવતીકાલે શું થવાનું છે એ બાબતે તમે કે હું કોઈ પણ માણસ,
તમારે મનથી શું આમ ખાસ?
હાલનું હું તમને કહું છું કે હાલ આવી કોઈ પણ સમાધાનની બાબત નથી. ભવિષ્યનું જે કાંઈ થવાનું હશે, જે કાંઈ થશે એ મીડિયાના માધ્યમથી લોકોને પણ ખબર પડશે ને લોકોની હાજરીમાં થશે.
તો જે રીતના વાત કરવામાં આવે હતા ગણેશભાઈ, કે જે રીતના ખુલ્લા મનથી વાતચીત કરી છે, જે રીતના એક સમય એવો પણ હતો કે નરેશ પટેલનું નામ ઉછાળવામાં આવ્યું હતું કે પાટીદાર સમાજ જે છે તે પણ ગોંડલ જયરાજસિંહના વિરોધમાં છે, પરંતુ આજે જે તેમણે ચોખવટ કરી છે કે તેમને ક્યાંય પણ આ પ્રકારના નિવેદનો પણ નથી આવ્યા. બીજી બાજુ અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા જે સમાધાનની વાત આવી છે તે હાલ પૂરતી કોઈ આ ચર્ચા છે તે કરવામાં જ નથી આવી. તો અત્યારે મને રજા આપશો, ફરી આ જ પ્રકારના અલગ અલગ મુદ્દાઓ સાથે ફરી મળશું. નમસ્કાર.